જેતપુરના જીવણપર વિસ્તારમાં ગૌતમ બુધ્ધ યુવા મંડળ અને આંગણવાડીના બાળકો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. જેતપુર શહેરના સાડી જીવણપરા વિસ્તારમાં ગૌતમ બુધ્ધ યુવા મંડળ દ્વારા વૃક્ષારોપણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંગણવાડીના બાળકો, મહિલાઓ તેમજ વડીલો, યુવાનો દ્વારા 200 જેટલા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. ત્યારે આપણા જીવનને ટકાવી રાખવા માટે એક વૃક્ષ ઉપયોગી પરિબળ છે, માટે જ દરેક વ્યક્તિએ વૃક્ષ વાવીને અને પર્યાવરણને બચાવવું જોઈએ જેવી નૈતિક ફરજ આપણી છે. ત્યારે આ સંદેશા સાથે જેતપુરના નવાગઢ પાસે આવેલા દાસા જીવણપરા વિસ્તારમાં વૃક્ષારોપણનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંગણવાડીના બાળકો સાથે જ વડીલો, યુવાનો 200 જેટલા વૃક્ષો વાવીને વૃક્ષારોપણ કરાયું હતું.
હું ચૌહાણ સંગીતા નરેશભાઈ, દાસી જીવણપરા આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું. આજે અમારો વિસ્તાર દાસી જીવણપરામાં ગૌતમ બુદ્ધ યુવા મંડળ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. તો આજ રોજ આંગણવાડીના બધા નાના નાના અમારા ભૂલકાઓ સાથે અને અમારા વાલી મંડળ સાથે અમે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલ છે. આપ સૌને બધાને ખબર જ છે કે વૃક્ષોનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ છે. વૃક્ષો એ માનવ સંસ્કૃતિ બધી માનવ જીવન તથા પ્રાણીઓ બધાને આપણો ખૂબ જ જરૂરી ઓક્સિજન એવું પ્રાણવાયુ આપણને પ્રદાન કરે છે. તો મારી આપ સૌને એટલી જ વિનંતી છે કે તમે બધા વૃક્ષો વાવો. વૃક્ષો વાવવાથી વરસાદ ને લાવી શકાય છે. આ વૃક્ષનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ છે. વૃક્ષથી આપણને આપણી જીવન જરૂરી વસ્તુઓ મળે છે. ફળ, ફૂલ, શાકભાજી, લાકડું બધું મળતું હોવાથી આપણે વૃક્ષો કાપવા નહીં એ વિશે ખૂબ જ ધ્યાન રાખવું અને સદંતરે તમે વૃક્ષો વાવતા જાઓ એ જ મારો અમારો આ ધ્યેય છે.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DPNews Gujarati.